હેલો, મારું નામ Dr. Aditya Vyas છે. હું MD medicine infectious disease specialist છું સનફ્લાવર હોસ્પિટલમાં. ચાંદીપુરા વાયરસ એક વાયરલ ઇન્ફેક્શન છે, જે કોમનલી વરસાદ જ્યાં વધારે પડતો હોય એવા ઇલાકાઓમાં ઇન્ડિયામાં, એટલે મધ્ય ઇન્ડિયામાં જોવા મળે છે. જેમ કે ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, એ સ્ટેટ્સમાં સૌથી વધારે આના કેસીસ રિપોર્ટેડ છે. આ વાયરસ એક માખી આપણને કરડવાથી થાય છે, પણ મચ્છર કરડવાથી બી થઈ શકે, પણ એટલું બધું કોમન નથી. મોસ્ટલી આનું ટ્રાન્સમિશન માખી કરડવાથી થાય છે. આ માખી નોર્મલી ભેજવાળી દિવાલો હોય કે લીપણ કરેલી દિવાલોમાં તિરાડ હોય ત્યાં એના ઈંડા મૂકતી હોય છે. એમાંથી પછી એના બચ્ચા જન્મી લાર્વા બને અને એ લાર્વામાંથી માખી સર્જિત થાય છે. એ માખી જ્યારે આપણને કરડે તો કદાચ આ ઇન્ફેક્શન આપણને લાગવાનો ખતરો રહે. હવે ચાંદીપુરા વાયરસના માટે જાણવું જરૂરી એટલા માટે છે, કારણ કે એ બાળકોમાં જ વધારે જોવા મળે છે આ વાયરલ ઇન્ફેક્શન, અને આ વાયરલ ઇન્ફેક્શન બહુ ફેટલ હોય છે. ફેટલ એમ કે જેને થાય એમાંથી 50થી 70% લોકોના મોત આમાં થઈ શકે છે. એટલે આ વાયરસ માટે જાણવું જરૂરી છે. આ વાયરસની કોઈ દવા નથી, પણ આનાથી બચી શકાય છે ઇઝીલી. ચાંદીપુરા વાયરસ ઇન્ફેક્શન બાળકોમાં જન્મથી લઈને 14-15 વર્ષ બાળકો સુધીમાં જોવા મળે છે. અને આના લક્ષણની વાત કરીએ તો બહુ વધારે તાવ આવો, ઝાડા ઉલટી થવી, ખેંચ આવી કે પછી છોકરું એકદમ જ બેભાન અવસ્થામાં જતું રહે છે, કારણ કે આ તાવ મગજ સુધી પહોંચી જાય છે. ઘણીવાર એવું બને છે કે 1 કે 2 દિવસમાં જ છોકરું બેભાન થઈ જાય કે એને ખેંચ આવી જાય. સારવારમાં જો તમને તમારા છોકરાને સતત તાવ આવતો હોય, ઝાડા ઉલટી હોય કે ખેંચ આવી હોય તો તરત જ તમારે નજીકના ડૉક્ટર કે હોસ્પિટલમાં સારવાર કરાવવા પહોંચી જવું જરૂરી છે, કારણ કે આ બીમારી જાનલેવા છે, એટલે છોકરાને ઘરે રાખવું વ્યાજબી નથી બેસતું. આમાં પ્રિવેન્શનની વાત કરીએ કે આનાથી કઈ રીતે બચાય, તો તમે તમારા છોકરાઓને લાંબા કપડાં પહેરાવો, મોસ્કીટો રિપેલન્ટ જેમ કે ઓડોમોસ ક્રીમ છે, અમુક ટેગ્સ આવે છે એ તમે છોકરાઓના હાથ કે પગ ઉપર ચોંટાડી શકો છો. છોકરાઓને મચ્છરદાનીમાં રાતે સુવાડો, બહાર બહુ રમવા અત્યારે ના મોકલો, અને જે દિવાલો જ્યાં ભેજ વધારે આવતો હોય ત્યાં હવા ઉજાસ વધારે આવે એનું ખાસ ધ્યાન રાખવાનું. જો લીપણવાળી દિવાલો એમાં તિરાડો હોય તો એ તિરાડોને આપણે પૂરી દેવી પડે. પાણી ઘરની આજુબાજુ કશે ભેગું ના થાય, કારણ કે એમાંથી મચ્છર થાય ને મચ્છરથી બી કદાચ ફેલાઈ શકે. ઇન્સેક્ટિસાઇડ તમે લોકલ મ્યુનિસિપાલિટીને કહીને ત્યાં સ્પ્રે કરાવો કે ક્યાં પછી ક્લોરોક્વિન ટેબ્લેટ્સ તમારી પાણીની ટાંકીમાં નાખો. આ બધી વસ્તુઓથી મચ્છરનું ઉત્પાદન નહીં થાય, માખીઓ જો હશે તો કદાચ મરી જશે અને એથી તમને આ રોગ ના લાગે. વાયરસ એક જાનલેવા બીમારી થઈ શકે છે. એનો કોઈ સજ્જડ એવો ઈલાજ નથી, પણ આપણે એનાથી આસાનીથી બચી શકીએ છીએ જો આપણે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખીએ.